કર્મ બળવાન બનાવવું જરૂરી છે. નિયમ એવો છે કે મંદિરે જવું જ નહીં. તો મંદિરે ન જાવું તો ભગવાનનું પૂજન ન કરવું ન કરવું. પદે સોમો રાજા વિદ્વાન યક્ષમામુત્સકમ લક્ષ્મણ કસ્તુરી તિલકમ લલાટ પટલે વસ્ત્રસ્થલે કૌશુભમ નાસાગ્રે
તો મેડમ જો તમારા માટે હું શું લઈ આવ્યો, મસ્ત મજાના જાંબુડા લઈ આવ્યો.
આ દાળ મીઠી મમ્મીને લાગે ને એ પાછી કોઈને લાગે નહીં.
એ કેમ?
મમ્મી બહુ મમ્મીને બહુ મીઠી લાગે.
હા એવું હોય? મમ્મી જોશના એમ કહે કે મીઠા નથી ભાઈ, મીઠા છે ને આપણે આપણી જાંબુડીમાંથી લઈ આવ્યો.
મમ્મીને લાગે ખાટા.
હે જય શ્રી કૃષ્ણ ફેમિલી, કેમ છો? ડાયરો મોજમાં ને ભાઈ? જો કે મોજમાં જ હશે ફેમિલી. અત્યારે સવારના દસ વાગી ગયા અને ભાઈ આજે છે મંગળવાર, એટલે અત્યારે લગભગ બનતી હશે ફરાર. અને મેં તમને જેમ કાલે કીધું હતું ને ભાઈ કે તેજુરી આવી હતી, તો આજે ગોરદાદાને બોલાવવાના છે અને એની વિધિ કરવાની છે. ફેમિલી હમણાં હું ને પપ્પા બેઠા હતા ને તો પપ્પાને વાત કરતો હતો કે અત્યારે પપ્પા કાંઈ પણ વસ્તુ કોઈ વહાવતા હોય, કાંઈ પણ હોય તો અત્યારે હિન્દુ શાસ્ત્ર પ્રમાણે બધા ગોરદાદાને જોવરાવવામાં બહુ માને નહીં.
માનવું જ જોઈએ ને એમ, એની તો પરંપરાગત છે એમ. રાજા રામ હતો ત્યારે પણ એને પણ રામ ભગવાનને પુલ બાંધવો પડ્યો તો રાવણની ત્યારે એમાં જરૂર પડી હતી એમ વિધિ કરવા માટે.
હમ હમ
તો એવી બધી વસ્તુઓ જો ઘરની અંદર નવું કાંઈ વહાવીએ, મકાનનો પાયો કાંઈ ખોદીએ, કોઈ પ્રસંગ કરીએ, કથા જેમ છે એમ ગોરબાપાને બોલાવવા જોઈએ. અને હવે તો આ ચૈત્ર મહિનાના નવરાત્રિના આ નવ દિવસ કહેવાય.
હા
ઓલા જેમ નવ દિવસ આપણે કેમ નવરાત્રિમાં જગદંબાના કહેવાય, એમાં ચૈત્ર મહિનો કાલથી આજથી હવે ચાલુ થઈ ગયો.
હમ
આજે પેલું નોરતું છે, અહીંયા નવે નવ નોરતા ગણાય માતાજીના, બરોબર છે. એટલે એવું કોઈ પણ કાર્ય તમે કરો તો બ્રાહ્મણની એની અંદર વિધિ પૂજાપાઠ હોવી એ હિન્દુ ધર્મને લગતી એક અનિવાર્ય વસ્તુ છે અને હોવી જોઈએ એમ.
અને હાલે બધા કરે જ છે, એમાં જે બધી વસ્તુ હોય ગોરદાદા કે લઈ આવે ને બધી વિધિ કરે, એટલે આપણે એમ સારું જ કહેવાય એમ એક જોઈએ તો બરાબર.
સમજી ગયા? વાહ, હા હા હા, એની અંદર એમ બધી થતું હોય છે. હા હા હા, આપણે આજે ગોરબાપાને બોલાવશું.
એટલે ફેમિલી આજે મેં તમને જેમ કીધું તેમ આજે છે મંગળવાર અને અમારા ભરતભાઈ પપ્પા બંને રહી છે મંગળવાર, તો એના માટે તેને જો કેળાની ફરાર, બાકી માંડવીના બિયા કર્યા છે. અને અમારા નક્ષભાઈ જોઈને દાદા એ મમ્મમ ખાવા બેસી ગયા છે. અમે બધા પા કરી લઈએ ફરાર.
જો ગોરદાદા આવી ગયા ને જો વિધિ કરવાની છે તો હવે વિધિ કરવાની ચાલુ કરે તો આપણે પણ અંદર જઈએ. ગોરદાદા કેવી વિધિ કરે જોઈએ.
અને વિધિ અમારા નક્ષભાઈના હાથે કરવાની છે ને મમ્મી પપ્પાને બધી અંદર હોઈ ગયા, તો ફટાફટ ભાઈ અંદર ચાલો.
નક્ષભાઈ અને ભરતભાઈ નાથને.
ત્યાં મમ્મી કંઈ બોલશું નહીં કેમ કે ગોરદાદા છે, પણ હમણાં ખાલી વિડીયો શૂટ કરીએ.
નૈન્દ્રો વૃદ્ધશ્રવા સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદા સ્વસ્તિ નક્ષારક્ષો યરિષ્ઠનેમે. શ્રી ગણેશાય નમઃ. ગણપતિ દાદા નમસ્કાર કરજો. શ્રી શારદાય નમઃ. મા સરસ્વતી દેવી નમસ્કાર કરજો. શ્રી ગુરુ જો કુલદેવતા ચરણ કમલેભ્યો નમઃ. આપણા કુળદેવી માને નમસ્કાર છે. એટલે કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મ બળવાન બનાવવું જરૂરી છે. નિયમ એવો છે કે મંદિરે જવું જ નહીં.
હા હા
તો મંદિરે ન જાવું તો ભગવાનનું પૂજન ન કરવું? નહીં કરવું. નિયમ એવો છે, ઘરમાં મંદિર રાખવું નહીં. તો ઘરમાં મંદિર ના રાખીએ તો ઘરની કોઈ કિંમત નથી. તો ઘરમાં મંદિર એ જરૂરી છે. તો ઘરરૂપી શરીરમાં મંદિર એટલે શરીરરૂપી મંદિરની અંદર આપણું પરમાત્મા ન હોય તો ઘરના આપણે હાચવે નહીં, એક જ સેકન્ડમાં મૂકી આવે. મમ અહમ જાતિ ગર્ભતમા તમજાસि ગર્ભતમા ઓમ ભૂર્ભુવસ્વ સિદ્ધિબુદ્ધિ સહિત મહાગણાધિ દેવતાભ્યો પિંગાક્ષમ ગંજવક્ર ચતુર્થમં લંબોદર પંચમં ષષ્ઠમ વિઘ્નમેવ ચ સપ્તમ વિઘ્નરાજં ચ ધૂમ્રણ તથા અષ્ટમં નવમં ભાલચંદ્ર દશમં તો વિનાયક એકાદશ ગણપતે દ્વાદશો ગજાનન દ્વાદશે પદે સોમો રાજા વિદ્વાન યક્ષમામુચ્યતમ. લખો, તમે આવી જાઓ બેન.
હા, જો આપણે બાંધું બાંધું દીકા, જો કેમ બાંધું?
કસ્તુરી તિલકમ લલાટ પટલે પરવિષ્ઠિતો વિજયસેન ગુર્ય સદા મંગલમ મંગલમ ભગવાન વિષ્ણુ.
ચાંદલો ચાંદલો.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. સર્વક્રમે ત્રેધાનિ પદે પદમ સમૂઢમસ્ય પાગુ. કસ્તુરી તિલકમ લલાટ પટલે વસ્ત્રસ્થલે કૌશુભમ નાસાગ્રે સર્વાંગે હરિચંદનમ સુલલિતમ. ગુલાબનું ફૂલ કરો. ચલો, હરિ ઓમ ત્વા ગંધર્વાખંડ ત્વા મોખ પૂર્વે ચક્રમે ત્રેધાનિ પદે પદમ સમૂઢમસ્ય વૃદ્ધિ કરમ સદા.
વૃદ્ધિ કરમ સદા.
બેન, તમારા હાથે પધરાવી દો.
મૂકી દે બેન તેજુરી માટે.
બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી.
સ્વામિનારાયણ ભગવાન કી
તમે કમાઈને લઈ આવો, એ લક્ષ્મીના હાથમાં મૂકો અને એ લક્ષ્મી મૂકી દે એટલે કાયમ વધે. આ નિયમ છે, એટલે લક્ષ્મીનો વધારો થાય. પધરાવી દો. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી.
જય.
કર્ણપાત્ર પ્રદીપ્તવાસા સરસંગતેનમ નિરાંજનમ. આત્મરક્ષાર્થે તમે બધા હાથથી લઈ લ્યો. આત્મરક્ષાર્થે આત્મવંદનમ.
તો ફેમિલી, અત્યારે જો સંપૂર્ણ રીતે વિધિ પૂરી થઈ ગઈ છે અને મારા મમ્મી જો ભાઈ આ પ્રસાદ સરસ મજાનો હતો તો અમે બધા પ્રસાદ લઈ લીધો છે. તમારા બધી વતી પણ અમે લઈ લેશું ભગવાનનો પ્રસાદ. અને બધી વિધિ સંપૂર્ણ થઈ ગઈ છે અને અમારા મેડમના હાથે અને મારા મમ્મીના હાથે જ ભાઈ અંદર પૈસા પેલા રાખવામાં આવ્યા છે, કેમ કે દાદાએ કીધું કે ઘરની લક્ષ્મી હોય ને એના તમે એના હાથે રાખો ને તો સદાય આપણા ઘરમાં લક્ષ્મી રહે. ફેમિલી, અત્યારે તમારો ભાઈ વર્ગી ગયો છે ભાઈ પાણી વારવા માટે, અને તો બાપાએ પાણી વારવા વર્ગાડી દીધો એટલે અત્યારે મારા પપ્પાએ ભરાવ્યા ને હવે આ બે બાકી છે એ મારે છે, કેમ કે હું વહી ગયો તો વેરાવળ મારા બાપાના છોકરા ભેગો અને અહીંયા આવ્યો તો ભાઈ જાંબુડા મને દેખાઈ ગયા છે. તો પેલા તો બે ત્રણ જાંબુડા ખાઈ લઉં, કેમ કે મારાથી રહેવાતું નથી, મને પાણી આવી ગયા. તો મેડમ જો તમારા માટે હું શું લઈ આવ્યો, મસ્ત મજાના જાંબુડા લઈ આવ્યો. અને ભાઈ છે ને ફેમિલી, મેં આજે જે લુમખો તોડ્યો ને એમાં મેં સાયખા હતા, મીઠા હતા ને મેં કીધું મીઠા હોય ને લઈ જાઉં, બરાબર? હા શું બોલ, મીઠા છે કે નહીં?
ઠીક ઠીક છે,
આ ના નહીં મેળા, મારા મમ્મીને કહેવું પડશે. મમ્મી તો ભાઈ જો મારી મમ્મી સાખીને કહે, બરાબર?
બહુ મસ્ત છે. હું તો ખાલી ખાલી
તો ભાઈ મસ્ત ના છે કે નહીં? કેમ કે મમ્મી જોશના એમ કહે કે મીઠા નથી ભાઈ, મીઠા છે ને આપણે આપણી જાંબુડીમાંથી લઈએ હો.
મમ્મીને લાગ્યા ખાટા.
હે અટે આ સ્વાદમાં ક્યાં કઈ ખબર પડે હે?
શું લાગ્યા મમ્મી?
હા એટલે છે ને ભાઈ
ના ના મમ્મી ના મમ્મી તો કેતા ને મમ્મીને ખાટા લાગ્યા.
ભાઈ મમ્મી તો એના દીકરાનું જ કહેશે ને, બરાબર ને યાર? એટલે છે ને ભાઈ મારા મમ્મી ગમે એમ પણ ભાઈ હું એનો દીકરો ને એટલે અહીંયા મારું ખેંચું કરીને જો કે રિયલમાં મીઠા છે, જોશનાને કેમ ન લાગે ખબર નહીં.
સાચી વાત.
હાલની ભાઈ મારા ભેગો હાલની નથી જાઉં આવું હો. ટાટા. હવે તો અડવાઈ નથી દેતું શું તો ટાટા. તો ભાઈ છે ને મારા પપ્પાને એના કાકુ એટલે અમારા ભરતભાઈ ક્યાંક લઈને જાય ફરો તો અટાણે મને જોશના બેમાંથી કઈ જવાબ ન દે. અમે એમ કહે કે
અટાણે તો શું કહેવાય કે ફોર વ્હીલ છે.
ફોર વ્હીલ એટલે જવાબ હાથે લઈ લે કે હાથે મૂકમાં પપ્પા બોલે કે ઈવો વાયડો થઈ ગયો. અટાણે અમને એમ કહે કે હાલની આઈસ્ક્રીમ લઈ દો ગમે કરે દો, કોઈનું માને નહીં. ફોર વ્હીલ આવી જાય ને પછી કોઈનું ન માને. કાજોશ ને
શાક કેવાનું બનાવ ખાવું
શાક તમારે બનાવવાનું એવાનું કેવાનું બનાવવાનું છે?
કેવાનું તમને રતારું ચેક કરી દઉં
નહીં નહીં આપણે જરાય કંઈ નથી કરવાનું, રતારુનું નથી કરવાનું, કંઈક આમ મસ્ત મજાનું.
તો કેરા કાસા કેરાનું કરી દઉં.
એ તો બપોરે ખાધું ને આપણે એ ફરાર ને બધી એક જ ન કહેવાય.
એ તો ફરાળ અત્યારે શાક ન કહેવાય,
ના ના કંઈક મસ્ત મજાનું એવું સ્વાદિષ્ટ બનાવો કે આમ મોઢામાં પાણી આવી જાય નામ સાંભળીને, બરાબર?
ખાલી પાણી જ આવે. કા
હા તો ફેમિલી અત્યારે મારા મમ્મી લઈ આવ્યા છે ભાઈ આ, અને ઘંટડો જ કહેવાય કે મમ્મી શું કહેવાય?
હા
તો ભાઈ અત્યારે પહેલાંના જમાનામાં છે ને ભાઈ આવું બધું હતું કા મમ્મી?
હા
અમારે ઘંટડો હતો પણ અમારે છે ને ભાઈ ભાંગી ગયો, જો આમ ક્યાંક મૂકી દીધો ને આ તો પાડોમાંથી કોઈ કહેવા કે હું અને શું કરવું આપણે હવે?
પાડોમાં શેણા પડવા
શેણા ભરવાના છે, કેમ કે ભાઈ શેણા ઝાઝા બધી વધી ગયા ને તો મમ્મી દીકરી કે દાયર કરવી પડશે ને, તો ભાઈ ધોઈને સૂકવી દીધો ને હવે આનું કામ કાલ કરવાનું છે કે આપણે
સુકાઈ જાહે તો અટાણે, નકર કાલે.
સુકાઈ જાય તો અત્યારે બાકી કાલે બાકી શેણાને ભરડી નાખવાના છે, એ ફાઇનલ વાત છે કા મમ્મી?
હા,
ફેમિલી મારા મમ્મી એમ કહેતા હતા હવે એને કાલને ભાઈ અહીંયા તો ચાલુ કરી દીધું. જો ભાઈ અમારે ઘંટલો ચાલુ કરી દીધો છે ને આનું કંઈ દરવા માટે જશે ને હવે કંઈ ઓલું ન આવે, આપણે ઘંટીમાં ન દરે
હા ઘંટીમાં આવી.
આવી ગયા મશીન.
તો મશીનો આવી જાય કા?
આની ઘંટી અલગ આવે.
તો આમાં શું કંઈ એમ અલગ આવે? આમાં શું કંઈ દરીએ તો
આમાં આમાં તો લોટ થઈ જાય, આની ઘંટી આવે બે ફાડા કરવાની.
એટલે આમાં પણ આમાં બે ફાડા થઈ જાય ને.
આપણે આ કોયલાણા વાળા મેરામણભાઈ છે ને ત્યાં છે.
હા ભાઈ ત્યાં તો સેટું પડી જાય ભાઈ, અમારા એક માસા ને માસી સેટ કોયલાણા રહી પણ ત્યાં તો ના ભાઈ મારા મમ્મીએ જો કેવું ચાલુ કરી દીધું મસ્ત મજાના. અને જો આવી રીતના ભાઈ આમાં જો આ કેવા ફોતરા પડવા માંડ્યા,
આ દાળ મીઠી મમ્મીને લાગે ને એવી પાછી કોઈને લાગે નહીં.
એ કેમ?
મમ્મી બહુ મમ્મીને બહુ મીઠી લાગે.
હા એવું હોય? મેં એવું નથી સાંભળ્યું ભાઈ, જે ભરડ એને મીઠી લાગે તો આમે મીઠી જ લાગે ને, મહેનત કરી હોય તે કા. હા તો તું હું બેઠા હાલે મારા મમ્મીને કરવા લાયક. હા એટલા છે ને ભાઈ મમ્મી તમે થોડા કરી નાખો પછી જોશના તારો વારો, બરાબર?
સાડી પહેરવું દાડી આખા ને અડધા
એ વાત છે, આપણે આખાના અડધા નથી કરવા ભાઈ, એટલે છે ને ભાઈ નિરાતે તમે, હા એટલે નિરાતે કરો, વાંધો નહીં.
આખા અડધા ને કાઢી નાખે પછી વીણી કયા લેવા?
ફેમિલી તમારા ભાઈને ભૂખ લાગી કે અમારા મેડમ બનાવવા માંડ્યા છે ગરમા ગરમ રોટલી. તો જો રોટલા બની ગયા છે ને રોટલી બી ને હવે લોટ બંધાઈ ગયો.
હું એમ હું ન સંભળાય. આમ તો છે ને ભાઈ, કેમેરો ઓફ હોય ને જ્યારે પણ, હે જ્યારે કેમેરો વિડીયો શૂટ ન થતો હોય ને ત્યારે તો એવડી રાયડું નાખે ને કે આમ ગામના ઝાપા સુધી સંભળાતી હોય ને એવડી રાયડું નાખતી હોય.
એ હા,
હું હા હવે જ મોઢામાં ત્યાં મોઢામાં કેમ આપણે મગ ભર્યા ને આપણે કંઈક વિડીયો ચાલુ કરીને આપણે ને તો એમ કે હું હા એમ કરે ને જેવો વિડીયો બંધ થાય ને એવો તો એવી રાયડું નાખે કે વાત જવા દો. કેમ કે મને ખબર હોય ને ફેમિલી હું ઘરે રહેતો એટલે નક્ષભાઈની સાયકલ ઉપર બેઠા બેઠા આપણે વ્લોગ કરી દઈએ છીએ. એન્ડ બાકી આપનો વ્લોગ કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય દ્વારકાધીશ, જય મુરલીધર. નવા લક્ષણ મળીશું. તમારા ફેમિલી મેમ્બરને વિડીયો શેર કરજો યાર. Bye bye.
Bye bye, subscribe.